અને ના ટ્રાઇબલ સપ્લા નો અધિકારી કે તમે મીટિંગ રાખો તમારા કેવાથી ને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે પણ મિનિ મિનિ મને બતાવો મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો કા તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લા અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે તમારે પ્રભારી મંત્રી તમારે પૂછવું જોઈતું હતું ના હું નહીં તમે મિટિંગ રાખી કરી પેલા તો ખુલાસો કરો પૂછો આ રીતના કોઈના દબાણ થી મિટિંગ નહી રાખો તમે ના ના ખોટી વાત છે જો તમે બીજા ધમકી આપતા હોય ને એના કરતા ડબલ ધમકી મનસુખ આપી શકે છે તમે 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 જાણો ને

તો સુધારા વધારા વાત બરોબર છે એક પરંપરા છે કે સુધારા વધારે અધિકારીઓ બેસીને સુધારા વધારો કરવાનો હોય પદાધિકારીને બધા નથી બોલાવવાના હોતા તો પ્રભારી મંત્રી આવકમી મિચીને તે વખત સહી કરી કા તો તમે લોકો પ્રભારી મંત્રીને ગેરમાર્ગે દોર્યા છે નહીં નહીં મારો સીધો તમારા પર આક્ષેપ છે કે પ્રભાની મંત્રીની મીટિંગ થઈ તે વખતે ટ્રાઇબલ સમુદાય અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે તે વખત દોર્યા છે હા હા તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોણે બદલ્યું ના બદલી કોઈ ના બદલી શકે એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મિટિંગ મળે જિલ્લા કક્ષાની પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે અને એ રાખો તો એ ગેરકાયદેસરની મિટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું આ સરમુક્ત સાહી ચાલી રહી છે આ તો અને મીટિંગ ફરી રાખી હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહીંયા આવી રીતના થોડું ચાલતું હશે તો એને પ્રભારી મંત્રીએ મીટિંગ રાખી બધા ધારાસભ્યો સંસદો બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહી થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ મિટિંગ જ ખોટી રાખો તો તમે આજે અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના અધ્યક્ષ સ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રી બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે એમાં તમે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો આખો આખો આયોજન ના ફેરફાર કરી શકો ના ચાલે ને સાહેબ એ ના ચાલે તમે તમે ટ્રાઇબલ સપોર્ટ અધિકારી બોસ નથી અહીંના જિલ્લાના બોસ તમે છો કલેક્ટર તમારે નિર્ણય કરવાનો છે મીટિંગ રાખવાની નહી રાખવાની કશું ના પણ તમે મીટિંગ આજે તમે મીટિંગ બધા લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા જ હતા તો આ બધાને બોલવાની જરૂર નથી પડતી મારે કહું આ મિટિંગ જ તમારી ગેરકાયદેસરની છે અરે જે જે પ્રભારી મંત્રી જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવું જોઈએ હા હા